લાંબા સમયથી આર્થિક સંકટ અને વૈશ્વિક ટેક્સટાઇલને લગતી સમસ્યાઓના કારણે જાણીતી બિરલા સેન્ચુરી કંપનીએ સત્તાવાર પ્લાન્ટ બંધ કર્યો ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલા બિરલા સેન્ચુરી કંપની જેટલા કેટલાક છેલ્લા કેટલાય સમયથી ઝઘડિયા ખાતે ઉત્પાદન કરતી આવી છે હાલમાં કંપની તેનું ઉત્પાદન બંધ કરવા જઈ રહી છે કંપની છેલ્લા કેટલાય લાંબા સમયથી આર્થિક સંકટનો સામનો કરી રહી છે તથા કેટલાય બાહ્ય બજારી કારણો તથા વૈશ્વિક ટેક્સટાઇલને લગતી સમસ્યાઓના કારણે કંપનીના દ્વારા ઉત્પાદન બંધ કરવાનું નક્કી જાહેર કર્યું છે આ બાબતે કંપનીના ફેક્ટરી મેનેજર દીપક ભટ્ટ સાથે વાત કરતાં તેમણે જણાવ્યું હતું કે છેલ્લા કંપનીમાં કેટલાય સમયથી આર્થિક સંકટનો સામનો કરી રહી હોય કંપની મેનેજમેન્ટ દ્વારા ઉત્પાદન ચાલુ રાખવા ફરજ ઉપરના કામદારો કર્મચારીઓ તથા સ્ટાફના સાથ સહકારથી તમામ પગલાં ભર્યા હતા તેમ છતાંય કેટલાય બાહ્ય બજારી કારણ તથા વૈશ્વિક ટેક્સટાઇલને લગતી સમસ્યાઓના કારણે કંપની વધુને વધુ નુકસાનમાં જતી રહી છે નાણાકીય નુકસાન ઉપરાંત પણ કંપની ઘણી બધી મુશ્કેલીનો સામનો કરતી આવી છે જેવી કે ઉત્પાદનના પ્રમાણમાં વેચાણ ખપતની ઘટ હોવાથી માલનો ભરાવો વૈશ્વિક ટેક્સટાઇલ બજારનું નકારાત્મક વલણ બજાર વગેરે સામે આવી રહ્યું છે હું બિપિન પટેલ રહેવાસી અંકલેશ્વર ઝઘડિયા જેમાં બિરલા સેન્ચુરીમાં બે હજાર નવથી આ બિરલા સેન્ચમાં કામ કરું છું અને અંદાજ બે હજાર ત્રેવીસથી થી આ લોકોએ બિરલા સેન્ચુરીમાં સ્વૈચ્છિક નિવૃત્તિ યોજના લાવ્યા હતા એ સતંત્ર ખોટી તમે અમે વખરું છું અને તમામ લોકોને જબરદસ્તીથી ઘણા લોકોને ધાપમકી બી આપેલી છે આ લોકોએ એના માટે આપણી પાસે પુરાવા બી છે ને બીજું કે અમારા ખાતામાં જે પૈસા લાખ્યા છે તે અમે કોઈ જાતની જાણકારી કરી નથી ને અમે આ બધાને બેરોજગાર કર્યા છે તે બદલે મને દુઃખ છે અને બીજું આની અંદર અમને નોકરીની ની માંગ છે અમારી બીજી કોઈ માંગ છે નથી અમારી મારું નામ પટેલ કપિલ અલકેશભાઈ હું રાજપાડી રહેવાસી છું હું અગિયાર વર્ષથી બિરલા સેન્ચુરીમાં કામ કરું છું કંપનીએ વીઆરએસ ની સ્વૈચ્છિક નિવૃત્તિની જાહેરાત કરી હતી બે હજાર ત્રેવીસમાં ત્રણ પ્લાન્ટ હતા એમાં બે પ્લાન્ટને વીઆરએસ લેવાઈ દીધું છે અમારા પ્લાન્ટને બી નિવૃત્તિની કીધું અમે લેવા તૈયાર નથી અમારે નોકરી જોઈએ છે અને આજે જ્યારે અમે પશ્ચિમમાં નોકરી આવ્યા અત્યારે ક્લોઝર નોટિસ ગેટ પર મારી દીધેલી છે અમોને અંદર જવા દીધા નથી ઓલરેડી કોન્ટ્રાક્ટના માણસો અંદર કામ કરે છે કોઈ ખાતું બંધ છે નહીં વિંગ સ્પિનિંગ ને પ્રોસેસ ખાતું બંધ છે અમારું જે બિલ્લા સેન્ચ્યુરી સ્ટીમ પાણી હવા એ બધું બિલ્લા એડવાન્સ કરીને નવો પ્લાન્ટ છે એમનો પ્લોટ નંબર 826 માં એ એ ખાતાવાળા વાપરે છે ને અમોને અહીંયા બાર ઉભા રાખેલા છે અમારી માંગ નોકરીની છે અમે આજે બેરોજગાર થઈ ગયા અમને ગેટ ની અંદર જવા નથી દેતા એટલે અમે બેરોજગાર થઈ ગયા છે અમે એસી જણ છે જય હિન્દ જય ભારત મારું નામ ચાવડા જીગ્નેશ કુમાર ભરતસિંહ મેં બિલ્લા સેન્ચુરીમાં સોલ વર્ષથી કામ કરી રહ્યો છું તો આજે ફર્સ્ટ શિફ્ટમાં મેં આવ્યો તો કંપનીમાં આવ્યો તરીકે અંદર ઘૂસવાનું નથી ગયે કંપની ક્લોથ બંધ થઈ ગઈ છે મને કોઈ અગાઉ જાણ કરેલ નથી

મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી બે હજાર નવમાં એમનું ઉદઘાટન કર્યું હતું અને આજે બે હજાર ત્રેવીસની અંદર સ્પિનિંગ અને વિમ પ્લાન બંધ કરેલા છે જેમાં સ્વૈચ્છિક નિવૃત્તિ વ્યારસી સ્પીમ કંપની લાવી હતી જે અમને મંજૂર ન હતું જેને લીધે અમે વ્યાસ નથી લીધું આજે એંસીથી વધારે લોકો છે અને અમે નોકરી માટે રહેલા છે એટલે જેને લીધે અમે વ્યાસ લીધું નથી આજે તારીખ બે બે બાર બે હજાર ચોવીસના રોજ ગેટની બાર ક્લોઝરની નોટિસ મળી અમારા ખાતામાં પૈસા જમા કરેલા છે અને અમને બેરોજગાર કરેલા છે